નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 10 પાઠ છઠ્ઠો ભણવા જઈ રહ્યા છીએ. અગાઉ ભાગ 1ની ચર્ચા કરી છે, તો છઠ્ઠા પાઠના ભાગ 2ની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો ભાગ 1માં આપણે અજંતાની ગુફાઓ, ઇલોરાની ગુફાઓ અને એલિફન્ટાની ગુફાઓની ચર્ચા કરી છે. આમાં હવે મુખ્ય પરીક્ષાઓ ક્લાર્કમાં અને બધે લેવાવાની છે અને બાકી જે વધ્યા છે બધે મુખ્ય પરીક્ષા આવવાની જ છે, એટલે તમે એ પ્રમાણે તૈયારી રાખશો. સાથે ધોરણ 10માં પણ કામ લાગશે. તો અજંતાની ગુફાઓ વિશે ટૂંકો પ્રશ્ન પૂછાઈ શકે કે અજંતાની ગુફા વિશે ટૂંક નોંધ લખો. એ રીતે એલિફન્ટાની ગુફા વિશે પણ પૂછાઈ શકે છે અને ઇલોરાની ગુફા વિશે પણ ટૂંક નોંધ પૂછાઈ શકે છે. અને આ સાથે ત્રણેય મહત્ત્વના છે, એટલે પૂછાય તો એ રીતે તમે એનો જવાબ લખી દેજો. હવે આપણે મહાબલીપુરમની ચર્ચા કરવાના છે. તો આ મહાબલીપુરમ એક તો તમિલનાડુ રાજ્યના ચેન્નઈથી 60 કિમી દૂર મહાબલીપુરમ આવેલું છે. તો ગુજરાતના જેમ જે તમિલનાડુ રાજ્ય છે, તો આ તમિલનાડુ રાજ્યમાં મહાબલીપુરમ આવેલું છે. તો તમિલનાડુ રાજ્યની જે રાજધાની ચેન્નઈ છે એનાથી 60 કિમી દૂર આવેલું છે. તો આ બે ખાસ યાદ રાખજો, તો કે તમિલનાડુ રાજ્યમાં છે અને ચેન્નઈ છે એનાથી 60 કિલોમીટર દૂર આવેલું છે. તમિલનાડુનું આ શહેર એટલે કે મહાબલીપુરમ જે શહેર છે એ પોતાના ભવ્ય ભવ્ય મંદિર, સ્થાપત્ય અને સાગર કિનારા માટે પ્રખ્યાત છે. તો મહાબલીપુરમ જે તે વખતે એક શહેર પણ હતું, એટલે કે પલ્લવ રાજાઓનો સમય હતો એ વખતે અને એના અગાઉ પણ આ મહાબલીપુરમ ઘણા જૂના સમયથી જાણીતું શહેર છે. તો મંદિર, સ્થાપત્ય અને સાગર કિનારા માટે પ્રખ્યાત છે. તો આ મહાબલીપુરમના જે મંદિરો છે, રથ મંદિરો એ, અને બીજું અહીં સાગર કિનારો એટલે કે દરિયા કિનારો આવેલો છે. તો બંગાળની જે ખાડી છે એ અને હિન્દ મહાસાગર છે અને ત્રીજું મન્નારનો અખાત છે. ત્રણેય એ બાજુ આ જળના તટ આવેલા છે અને એમાં ખાસ કરીને જે મન્નારનો અખાત છે, બરાબર, ત્યાં હિન્દ મહાસાગરનું પાણી આવે છે. અને આ એ રીતે જે મહાબલીપુરમ છે એક સાગર કિનારા માટે પ્રખ્યાત છે. સાથે દક્ષિણ ભારતના પલ્લવ રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં આ મંદિર બંધાયું હતું. અને જે પલ્લવ રાજા હતા, પલ્લવ વંશ છે, બરાબર, તો પલ્લવ વંશના જે નરસિંહવર્મન પ્રથમ રાજા હતો, નરસિંહવર્મન પ્રથમ, એમનું ઉપનામ એક મહામલ્લ હતું, બરાબર. મહામલ્લ એટલે બહુ તાકતવાર, બહુ તાકતવાર, લડાઈ લડી શકે એવું, બરાબર. તો મહાબળશાળી રાજા જે નરસિંહવર્મન પ્રથમ હતા એમના નામ ઉપરથી મહાબલીપુરમ પડ્યું છે. તો આ પૂછાય, તમારે પૂછાઈ શકે તેમ છે. તો પલ્લવ વંશના કયા રાજાના સમયમાં બંધાયું હતું? તો કે નરસિંહવર્મનના સમયમાં. તો કયા વંશમાં બંધાયું હતું, વંશ પૂછાય તો પલ્લવ વંશ યાદ રાખજો. તો મહામલ પરથી આ નગરનું નામ મહાબલીપુરમ પડ્યું છે. સાથે પલ્લવ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં અહીં કુલ 7 રથ મંદિરો બંધાયા છે.
તો મહાબલીપુરમમાં જે સાત રથ મંદિરો છે એ નરસિંહવર્મન પ્રથમના સમયમાં બંધાયા છે, જે એમાંથી બે અત્યારે હયાત નથી, એટલે કે દરિયામાં ડૂબી ગયા છે અને અત્યારે માત્ર ને માત્ર 5 રથ મંદિરો વધ્યા છે. તો આ રથ મંદિરો 7 છે એ પણ તમે 5 પાંડવોના છે, એક દ્રૌપદી છે અને એક બીજું છે, આમ કુલ 7 રથ મંદિરો છે. 5 પાંડવોના નામ તમે બધા જાણો છો. 2 રથ મંદિરો દરિયામાં ડૂબી ગયા છે, એટલે કે અત્યારે 5 જ વધ્યા છે. સાથે અહીં હાસ્ય મુદ્રામાં વિષ્ણુની મૂર્તિ એક આવેલી છે, એટલે કે વિષ્ણુ ભગવાનની આસ્થા વિષ્ણુ ભગવાનની મૂર્તિ છે. બીજું મહિષાસુરનું વધ કરતી એક દુર્ગા દેવીનું શિલ્પ પણ અહીં જોવાલાયક છે. તો મહિષાસુર જે રાક્ષસ હતો એનો વધ, તો કે એની વધ કરનાર દુર્ગા દેવી એટલે કે દુર્ગા માતા છે, એમનું શિલ્પ પણ અહીં જોવાલાયક છે. સાથે વિશ્વભરમાં જે ખડક એટલે કે પથ્થરમાંથી કોતરીને બે નમૂન સ્થાપત્ય બનાવવામાં આવ્યા છે, એમાં આ મહાબલીપુરમ એક ખૂબ જ જાણીતું બંદર પણ હતું, બરાબર. બંદર અને શહેર બંને દરિયા કિનારે આવેલું હોવાને લીધે એક બંદર પણ હતું, એટલે કે હોડીઓની ત્યાં અવર જવર ઘણી બધી થતી હતી અને માલ સામાન ત્યાંથી એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂકવામાં આવતો હતો. તો આ મહાબલીપુરમની ઘણી બધી વિશેષતાઓ એક સાથે છે, તમારે ખાસ યાદ રાખવાનું છે. તમિલનાડુ રાજ્યમાં આવેલું છે અને પલ્લવ વંશના જે રાજા નરસિંહવર્મન પ્રથમ હતા એમણે અહીં 7 રથ મંદિરો બાંધ્યા હતા, બરાબર. પછી આ એક આખું શહેર છે, એટલે શહેરમાં બીજા સમયમાં બીજા પણ રાજાઓ હોય એ પણ અહીં બાંધકામ કરી શકે છે, એટલે કે જગ્યા મોટી હોય અને જેની ઈચ્છા થાય બાંધકામ કરી શકે છે. તો ખાસ કરીને જે 7 રથ મંદિરો છે અને એ નરસિંહવર્મન પ્રથમે બંધાવ્યા હતા. પટ્ટદકલની વાત કરીએ તો પટ્ટદકલનો પ્રશ્ન જીપીએસસીમાં હતો કે કયા વંશ દરમિયાન આ મંદિરો બંધાયા, તો એમાં એક વેસર શૈલી હતી, પટ્ટદકલ અને વિરૂપાક્ષના મંદિરો હતા, તો એ ચાલુક્ય જવાબ આવશે, બરાબર. તો પટ્ટદકલ એ કર્ણાટક રાજ્યમાં બદામીથી 16 કિમી દૂર આવેલું શહેર છે. તો કર્ણાટક રાજ્યમાં એક બદામી કરીને શહેર આવેલું છે, એમાં તો આ કર્ણાટકનું જે બદામી છે એનાથી 16 કિલોમીટર દૂર આ પટ્ટદકલ સ્થળ આવેલું છે. તો પટ્ટદકલ એ ચાલુક્ય વંશની રાજધાનીનું નગર હતું. તો જે ચાલુક્ય હતા એ ગુજરાતમાં જે સોલંકી ઓળખાય છે એનો જે એક આ સોલંકીઓ અલગ અલગ જગ્યા હતા, એમાં આ સોલંકી અહીં ચાલુક્ય તરીકે ઓળખાતા હતા. તો પટ્ટદકલ એ ચાલુક્ય વંશની રાજધાનીનું નગર હતું. 7મી 8મી સદીમાં અહીંના મંદિરોમાં નાગર અને દ્રવિડ શૈલીનો ઉપયોગ થયેલો જોવા મળે છે. નાગર અને દ્રવિડ એટલે કે બે શૈલીમાં બન્યા છે, એટલે એને વેસર શૈલી કહેવાય છે, બરાબર. આ ખાસ યાદ રાખજો. તો નાગર અને દ્રવિડ આ બે શૈલી મળે અને એના ભેળસેળ અને મિશ્રણથી વેસર શૈલી બને છે. તો આ જે પટ્ટદકલના મંદિર છે નાગર અને દ્રવિડ શૈલી બંનેનો ઉપયોગ થયેલો છે. તો નાગર ઉત્તર ભારતમાં જાણીતી છે અને દ્રવિડ શૈલી છે એ દક્ષિણ ભારતમાં મંદિરોના બાંધકામ માટે ખૂબ જ જાણીતી છે. તો આ બંને શૈલીઓનો અહીં ઉપયોગ થયો છે. સાથે પટ્ટદકલનું જે સૌથી મોટું મંદિર છે એ વિરૂપાક્ષ એટલે કે શિવનું મંદિર છે. તો આ વિરૂપાક્ષનું મંદિર છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો પટ્ટદકલ એક તો કર્ણાટકના બદામીથી 16 કિલોમીટર દૂર આવેલું છે. પછી ચાલુક્ય વંશના રાજધાની તરીકે પણ પટ્ટદકલ જાણીતું હતું અને ચાલુક્ય વંશના જે પણ શાસકો હતા એમણે અહીં ઘણા બધા મંદિરોનું નિર્માણ કરાવેલું. આ બધા જ મંદિરો 7મી 8મી સદીમાં નિર્માણ પામેલા. સાથે નાગર અને દ્રવિડ શૈલીનો અહીં ભરપૂર ઉપયોગ થયેલો, એટલે કે આ બંને શૈલીઓનો ઉપયોગ કરવામાં આવેલો. અને સૌથી મોટું મંદિર પટ્ટદકલનું હોય તો એ વિરૂપાક્ષનું મંદિર છે, બરાબર. અને આ વિરૂપાક્ષનું જે મંદિર છે એ શિવ મંદિર તરીકે પણ જાણીતું છે. તો પટ્ટદકલ તમે યાદ રાખશો, તમારે પૂછાય તેમ છે. ખજુરાહોના મંદિરોની વાત કરીએ તો ખજુરાહોના જે મંદિરો છે આપણા ગુજરાતના પાડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં આવેલા છે. તો મધ્યપ્રદેશના છતરપુર જિલ્લામાં ખજુરાહ ખાતે આ મંદિરો આવેલા છે. તો તમે ખાસ મધ્યપ્રદેશને ખજુરાહો યાદ રાખજો. તો મધ્યપ્રદેશનો જે છતરપુર જિલ્લો છે એમાં આ ખજુરાહોના મંદિરો આવેલા છે. તો ખજુરાહો એ બુંદેલખંડના, તો એક બુંદેલખંડ કરીને અત્યારે જિલ્લો પણ ત્યાં આવેલો છે. તો અત્યારે ત્યાં દુષ્કાળની આવી ઘણી બધી આફતો છે. તો ખજુરાહો એ બુંદેલખંડના ચંદેલ રાજાઓની રાજધાનીનું સ્થળ હતું. તો આ ખજુરાહો જે છે એ બુંદેલખંડના ચંદેલ રાજાઓ હતા, બરાબર. તો ખજુરાહોનું જે મંદિર છે એ ચંદેલ રાજાઓના સમયે બંધાયું હતું. તો આ ચંદેલ તમારે નામ યાદ રાખવાનું છે. તો બુંદેલખંડના ચંદેલ રાજાઓની રાજધાનીનું સ્થળ પણ હતું. તો કયું સ્થળ હતું? તો ચંદેલ રાજાઓની રાજધાનીનું સ્થળનું નામ ખજુરાહો હતું, બરાબર. તો ખજુરાહો એક શહેર પણ છે અને તેમાં મંદિરો ખૂબ આવેલા છે, એટલે ખજુરાહોના મંદિરોના શહેર તરીકે જાણીતું છે. ક્યાં આવેલું છે? તો કે મધ્યપ્રદેશમાં આવેલું છે. આ રાજાઓના સમયગાળામાં ઈસવીસન 950થી 1050માં કુલ 80 જેટલા મંદિરોનું નિર્માણ થયું છે. એટલે કે અહીં ઘણા બધા મંદિરો બનેલા તમે જોઈ શકો છો. તો સમયગાળો પૂછાય ક્યાંય તો 950થી 1050નો યાદ રાખવાનો છે. જો કે આ 80 મંદિરોમાંથી અત્યારે માત્ર ને માત્ર 25 મંદિરો જ હયાત છે, એટલે કે 25 મંદિરો વધ્યા છે, બાકીના ખંડેર રૂપે છે. સાથે આ મંદિરોમાં મોટા ભાગના મંદિરો શૈવ મંદિરો છે. શૈવ એટલે કે શિવ ભગવાનના મંદિરો. તો કેટલાક વૈષ્ણવ તો વિષ્ણુ ભગવાનના પણ મંદિરો છે અને બાકીના છે એ જૈન મંદિરો છે, બરાબર. તો જે જે રાજાનું શાસન બદલાય એટલે એ મંદિર છે તો બાંધેલા મંદિરો હજુ વધારે મંદિરો બાંધી દે. તો શિવ ભગવાનનો શાસક હોય તો શિવના બાંધે, વિષ્ણુ ભગવાનમાં માનવાવાળો હોય શાસક તો વિષ્ણુ ભગવાનના માને, અને કોઈ જૈન શાસક આવે તો જૈનોના મંદિર બાંધે. એટલે કે અહીં શિવ, વિષ્ણુ અને જૈન મંદિરો આવેલા છે.
આ બધા મંદિરોની જે રચના છે અને શિલ્પ છે એ બધું એક જેવું છે, એટલે કે એક સરખું છે. સાથે આ મંદિરોમાં એક 64 યોગિનીનું મંદિર પણ આવેલું છે. 64 યોગિની એટલે 64 જે દેવીઓ જાણીતી છે, ચામુંડાના બધી 64 ભેગી થાય, એ આ 64 યોગિનીનું મંદિર પણ એક જાણીતું છે. અને આ મંદિર ગ્રેનાઇટ પથ્થરમાંથી બનાવવામાં આવેલું છે. એટલે કે કયું? તો કે બધા જ જે મંદિરો છે 80, એ બધા જ એમાં મોટા ભાગના ગ્રેનાઇટ પથ્થરમાંથી બનાવવામાં આવેલા છે. ખજુરાહોના મંદિરો નાગર શૈલીમાં બન્યા છે, એટલે કે આ મધ્યપ્રદેશ છે, ઉત્તર ભારતની નજીક છે અને આ ઉત્તર ભારતમાં જ છે એમ ગણો તો ચાલશે. તો આ ઉત્તર ભારતના જે પણ મંદિરો છે બધા નાગર શૈલીમાં બન્યા છે. દ્રવિડ શૈલીમાં દક્ષિણ ભારતમાં જે મંદિરો છે બધા દ્રવિડ શૈલીમાં બન્યા છે. તો આની શૈલી પણ પૂછાય છે, તો નાગર શૈલીમાં બન્યા છે. પછી દેશ વિદેશના જે પ્રવાસીઓ છે એ ખજુરાના મંદિરની વારંવાર મુલાકાતે આવે છે અને એનું શિલ્પકલા છે, એની મૂર્તિકલા છે અને વાસ્તુકલા છે, એટલે કે બાંધકામની જે કલા છે એ જોઈને મંત્રમુગ્ધ થાય છે. તો ખજુરાહોનું મંદિર તમારે ત્રણ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. એક તો ચંદેલ રાજાઓના સમયમાં બંધાયું હતું, એક અત્યારે મધ્યપ્રદેશમાં આવેલું છે અને ત્રીજું કે અહીં 64 યોગિનીનું મંદિર છે અને સાથે શિવના મંદિરો, વિષ્ણુના મંદિરો અને જૈન મંદિરો છે. બરાબર, આ ત્રણ વાતો ખાસ યાદ રાખજો. પછી શૈલી પૂછે તો શૈલી તો તમને એમ યાદ રહેશે, બરાબર. ઉત્તર ભારતના જે મંદિરો છે બધા જ નાગર શૈલીમાં બંધાયેલા છે. કોણાર્કના સૂર્ય મંદિરની વાત કરીએ તો આ કોણાર્કનું સૂર્ય મંદિર છે એ મહાબલીપુરમનું જે મંદિર તમિલનાડુ રાજ્યમાં આવેલું છે, તો એ મહાબલીપુરમ શહેરમાં જે પણ મંદિરો આવેલા છે, રથ મંદિરો, એને ઘણું મળતું આવે છે, બરાબર. તો ઓડિશા રાજ્યના પુરી જિલ્લામાં બંગાળના અખાત પાસે કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. તો ઓડિશા રાજ્યનો જે પુરી જિલ્લો છે એમાં આ બંગાળના અખાત નજીક જ, બરાબર, એટલે બંગાળના અખાતની બહાર છે અને પુરી જિલ્લામાં આવેલું છે, એટલે કે આ પણ દરિયા કિનારે છે. તો ઓડિશા રાજ્યના પુરી જિલ્લામાં બંગાળના અખાત પાસે કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ 13મી સદીમાં ગંગ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં થયું હતું. તો મહાબલીપુરમ છે એમાં પલ્લવ રાજા નરસિંહવર્મન પ્રથમ હતા અને અહીં ગંગ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમ છે. તો આ બંનેના નામ ક્યાંય તમારે ભેળસેળ ના થાય એ ખાસ યાદ રાખવાનું છે. તો ઓડિશા રાજ્યના પુરી જિલ્લામાં આ મંદિર નિર્માણ 13મી સદીમાં ગંગ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં થયું હતું. આ રથ મંદિર 7 અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ પામ્યું છે. તો મહાબલીપુરમાં 7 રથ મંદિરો હતા પાંડવોને લગતા છે, બરાબર, એમાં પાંડવોનો સમાવેશ છે. અને આ રથ મંદિર 7 અશ્વો, તો અહીં 7 ઘોડા ખેંચનાર રથ આવેલો છે, બરાબર, 7 ઘોડાથી ખેંચાતો એવો રથ મંદિર આવેલો છે. અને એ સૂર્યના રથનું સ્વરૂપ, તો સૂર્ય જે રથ ચલાવતા, એવું જ રથ મંદિર અહીં બનેલું છે. તો કે રથ મંદિર અહીં એક છે, બરાબર. તો આ રથ મંદિર 7 અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ પામ્યું છે. સાથે એના 12 વિશાળ પૈડા છે. તો કે આ એક રથ છે એના 12 પૈડા છે, બરાબર. તો આ પૈડાવાળું અત્યારે પૂછી શકે, કારણ કે અત્યારે જીપીએસસીમાં અને ક્લાર્કમાં અને બધે પ્રશ્નો એવા આવે છે કે વિકલ્પો, વાક્યવાળા વિકલ્પો, અને એમાં તો વાક્યમાં ગમે તે લખી શકે છે. તો કે આ જે કોણાર્કના સૂર્ય મંદિર છે, બરાબર, સૂર્ય મંદિર તમને એમ યાદ રહેશે. તો એ એક રથ મંદિર છે, બરાબર. અને રથ કોનો રથ છે? તો કે સૂર્યનો રથ છે. હવે આ રથ મંદિરમાં 12 વિશાળ પૈડા છે અને મંદિરના આધાર, તો આ જે મંદિર નીચે ટેકો લેવા માટે પૈડા છે. તો કે આ મંદિરની રચના તમે જોઈ શકો છો, બરાબર. તો આ જે પૈડું છે એ સૌથી નીચેના ભાગમાં આવેલું છે અને આ રીતે આ 12 પૈડા આવા મંદિરમાં આવેલા છે. તો એક આધાર તરીકે પણ કામ કરે છે. આધાર એટલે ટેકો, બરાબર. તો આ મંદિરો છે એ ટેકો પણ આ પૈડા છે એ મંદિરને ટેકો પણ આપે છે, આધાર પણ આપે છે. તો કે આવા સૂર્ય મંદિરમાં કુલ 12 પૈડા આવેલા છે. સાથે આ 12 પૈડા જે છે એ 12 મહિનાનો સમય બતાવે છે, એટલે કે પૈડા વર્ષના 12 મહિનાનું પ્રતિબિંબિત કરે છે. એટલે કે આ જે મંદિર છે એ 12 મહિના પૈડા આધારે હોય છે એમ કહેવા માંગે છે. જ્યારે પ્રત્યેક ચક્રમાં, એટલે કે આ જે પૈડું છે એમાં 8 આરા આવેલા છે, બરાબર. આ તમે જોઈ શકો છો, કુલ 8 છે, બરાબર. 1 2 3 4 5 6 7 8, બરાબર. 8 આરા આવેલા છે અને 8 આરા એ એક દિવસના 8 પ્રહર સૂચવે છે, બરાબર. તો એક દિવસમાં 8 પ્રહર હોય અને એ દરેક પ્રહર છે એ પ્રહર એક સમયનો ભાગ છે અને એમાં એ પ્રહરમાં 3 3 કલાક હોય, બરાબર. એટલે કે દિવસના 24 કલાક થાય. તો 8 પ્રહર, આ એક પૈડામાં 8 પ્રહર આવેલા છે, એટલે કે એક દિવસ બતાવે છે. અને આ 12 પૈડા છે એ 12 મહિના બતાવે છે, બરાબર. અને એના આરા છે એ પ્રહર બતાવે છે. સાથે રૂપાંકનોની વિગત અને વિષય વૈવિધ્યની બાબતમાં આ મંદિર અદ્વિતીય છે, એટલે કે એમાં ઘણા બધા ચિત્રાંકન અને જે વિષયો છે, એટલે કે બધા અલગ અલગ ધર્મ સાથે સંકળાયેલો એવા વિષય આમાં આપેલા છે. એટલે કે ઘણા બધા વિષયો છે અઢળક, એટલે કે આ મંદિર એના માટે ખૂબ જ જાણીતું છે. બીજું એ કે કાળા પથ્થરમાંથી થયું હોવાથી આ મંદિરને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો કોણાર્કના નામ ઉપરથી કાળા પેગોડાનું તમને યાદ રહેશે. તો કાળા પથ્થરમાંથી આ મંદિર બનાવવામાં આવેલું છે એટલા માટે એને કાળા પેગોડાના મંદિર તરીકે પણ જાણીતું છે. પછી દિવ્ય, દિવ્ય એટલે દેવદેવીઓને લગતું, સાંસારિક એટલે સંસારને લગતી વાતો, અને સજાવટી એટલે આમાં શિલ્પકલા અને બીજી કલાઓનો સાથ લઈને આમાં સજાવટ પણ સારી એવી કોતરણી કરેલી છે. તો આ ત્રણેય પ્રકારના શિલ્પોમાં 13મી સદીમાં ઓડિશાના સંસ્કૃતિ અને સભ્યતાનું પ્રતિબિંબ તમે જોઈ શકો છો. તો કોણાર્કનું સૂર્ય મંદિર છે, તમારા માટે ખાસ યાદ રાખવા જેવું છે. આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે છે. તો ગંગ વંશના જે રાજા નરસિંહવર્મન પ્રથમ હતા, એના સમયમાં 13મી સદીમાં મંદિર બંધાયું હતું. અને બીજું ખાસ કે આ એક રથ મંદિર છે અને સૂર્યદેવને સમર્પિત છે. અને બીજું એ કે કાળા પથ્થરમાંથી બનેલું હોવાને લીધે કાળા પેગોડા તરીકે પણ ઓળખાય છે. આમાં કોણાર્કના સૂર્ય મંદિર વિશે ટૂંક નોંધ પણ પૂછાઈ શકે છે. પછી કાળા પેગોડાનું મંદિર તરીકે કેમ ઓળખાય છે, તો એ પણ પૂછાઈ શકે છે. આપણે બૃહદેશ્વર મંદિરની ચર્ચા કરીએ તો બૃહદેશ્વર મંદિર જેમ મહાબલીપુરમ તમિલનાડુમાં છે, એમ બૃહદેશ્વર મંદિર તમિલનાડુ રાજ્યના તાંજોરમાં બૃહદેશ્વર મંદિર આવેલું છે. તો આ મંદિરનું નિર્માણ ઈસવીસન 1003થી ઈસવીસન 1010ના સમયગાળામાં થયું હતું. આ મંદિર મહાદેવ શિવનું હોવાથી તેને બૃહદેશ્વર મંદિર પણ કહે છે. તો બૃહદેશ્વર એટલે કે બૃહદીશ્વર, વિશાળ ઈશ્વર, બરાબર. તો વિશાળ ઈશ્વર, મોટા ઈશ્વર કયા? તો કે મહાદેવ, બરાબર. તો મહાદેવ શિવનું મંદિર હોવાથી એને બૃહદેશ્વર પણ કહે છે. તો તમિલનાડુ રાજ્યનું જે તાંજોર છે, એ આ તાંજોરમાં બૃહદેશ્વર મંદિર આવેલું છે. તો જૂના સમયમાં આ જે તાંજોર છે એ ખૂબ જ જાણીતું શહેર હતું. તો તાંજોરને બીજું થંજાવુરુ પણ કહે છે. તો જે ભરતનાટ્યમ છે એ આ એનો વિકાસ આ તાંજોરમાં જ થયેલો, બરાબર. તો બૃહદેશ્વર મંદિર મહાદેવ શિવનું હોવાથી તેને બૃહદેશ્વર મંદિર કહે છે. ખાસ સમયગાળો યાદ રાખજો, 1003થી 1010ના સમયગાળામાં. તો ચોલ વંશના જે રાજા રાજરાજ પ્રથમ હતા, એમણે બંધાવ્યું હોવાથી તેને રાજેશ્વર મંદિર પણ કહે છે. તો બૃહદેશ્વર એટલે કે શિવનું મંદિર અને રાજરાજ પ્રથમે બંધાવ્યું હોવાથી એટલે કે રાજેશ્વર. તો રાજેશ્વર રાજરાજ પ્રથમ હતા, એના નામ ઉપરથી રાજેશ્વર મંદિર પણ એને કહે છે. તો ક્યારે બંધાવ્યું હતું? તો કે 1003થી 1010 સુધી આ મંદિર બંધાવ્યું હતું. તો કે આ ચોલ વંશનો જે રાજા રાજરાજ પ્રથમ હતો એ 1014 સુધી શાસન લગભગ કર્યું હતું, 14 કે 20 છે, બરાબર. આ તો આવશે એટલે હું તમને જણાવી દઈશ. સાથે તેને રાજેશ્વર મંદિર પણ કહે છે. આ મંદિર 500 ફૂટ લંબાઈ અને 250 ફૂટ એટલે કે 250 ફૂટ પહોળાઈ ધરાવતા કોટવાળા ચોગનમાં બનાવેલું છે. તો કોટ એટલે કે દિવાલ ચારે બાજુ, બરાબર. તો કે આ જે બૃહદેશ્વર મંદિર છે એની ચારે બાજુ સરસ મજાની દિવાલ પણ બનાવેલી છે. બીજું એ કે આ મંદિર છે એ 500 ફૂટની લંબાઈ ધરાવે છે, એટલે કે આ મંદિર લાંબુ છે, એ 500 ફૂટ લાંબુ છે, એટલે કે બહુ વિશાળ છે. સાથે પહોળું, તો આ મંદિર આ બાજુ છે ડાબીથી જમણી બાજુ, એટલે કે 250 ફૂટ પહોળું પણ છે. સાથે એક કોટવાળા ચોગાન, ચોગાન એટલે ખુલ્લી જમીન, બરાબર. આ મંદિરમાં શિખર જે છે એ જમીનથી લગભગ 200 ફૂટ ઊંચું છે, બરાબર. તો એનું શિખર તમે બૃહદેશ્વર સૌથી ઉપર જોઈ શકો છો, બરાબર. આ ઉપર જોઈ શકો છો, આ શિખર છે એનું. તો આ જમીનથી લગભગ 200 ફૂટ ઊંચું છે, બરાબર. એટલે મતલબ કે આ મંદિર 200 ફૂટ ઊંચું છે, બરાબર. 500 ફૂટ લાંબુ છે, 250 ફૂટ પહોળું અને 200 ફૂટ ઊંચું છે. અને તે સમયે બૃહદેશ્વર મંદિર ઊંચા શિખરવાળા મંદિરોમાં સ્થાન પામતું હતું. તો કે જૂના સમયમાં જે 11મી સદી છે, 1003થી 1010, આ સમયમાં આ મંદિર છે એ બહુ જ ઊંચા શિખરવાળા મંદિર તરીકે સામેલ હતું. સાથે ભવ્ય શિખર એનું છે, વિશાળ કદમાં એની સંવાદિતા છે અને કલાત્મક સુશોભનના કારણે આ મંદિર ભારતીય શિલ્પકલાનો બે નમૂન વારસો ધરાવે છે. એટલે કે એના ઊંચા શિખર, પછી એનું વિશાળ કદ છે, એટલે કે ખૂબ જ મોટું મંદિર છે. પછી કલાત્મક સુશોભન, એટલે કે એમાં કોતરણી છે એ બહુ જોવા લાયક છે. બીજું એ કે આ દ્રવિડ શૈલીમાં નિર્માણ પામેલા મંદિર દક્ષિણ ભારતના એક ભવ્ય મંદિરમાં સામેલ છે. ઘણી વખત આ મંદિર વિશે એવા પણ પ્રશ્નો પૂછાય છે કે કયા મંદિરનો પડછાયો જમીન પર નથી પડતો, તો એમાં બૃહદેશ્વર મંદિર આવે છે, બરાબર. તો સામાજિક વિજ્ઞાન આમાં તમે દસમાની ભણો છો, હજુ અગિયારમાની આવશે, બારમાની આવશે. તો અગિયારમા બારમાની જે ઇતિહાસ આવશે એમાં પૂછાઈ શકે છે. પછી 6, 7, 8, 9 એની પણ સામાજિક વિજ્ઞાન આવે છે, તો એમાં પણ ઇતિહાસમાં તમારે પૂછાઈ શકે છે. બીજું કે ભારતીય સંસ્કૃતિ છે એમાં પણ આ પૂછાઈ શકે છે. તો આ જે મંદિર છે એના વિશે આનાથી પણ હજુ ઘણી માહિતી છે, બરાબર. તો પાંચ મંદિરો તમારા માટે ખૂબ જ મહત્ત્વના છે. બૃહદેશ્વર મંદિર તમિલનાડુ, કોણાર્કનું સૂર્ય મંદિર ઓડિશાનું પુરી, ખજુરાહોનું મંદિરો મધ્યપ્રદેશ, પટદકલ કર્ણાટકના બદામીમાં અને મહાબલીપુરમ તમિલનાડુ, બરાબર. તો આમાંથી પ્રશ્નો વારંવાર પૂછાય છે, એટલે સારી રીતે આનું રિવિઝન પુનરાવર્તન પણ કરતા રહેજો. આપ સૌનો આભાર, ફરી મળીશું. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.